નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાઘોડિયા RR કાબેલ કંપનીની બાજુમાં ખંધા રોડ સ્થિત વાઘોડિયા સંસ્કૃત મહાવિદ્યાલયમાં અભ્યાસ કરતા વૈદિક ઋષિ કુમારોના જ્ઞાનવર્ધન માટે પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લાના વાઘોડિયા સ્થિત કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય અને ગુજરાત સંસ્કૃત સાહિત્ય એકેડમી ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે તારીખ 10 જાન્યુઆરી 2025 અને 11 જાન્યુઆરી 2025 એમ 2 દિવસ પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સ્તુતિઓ પર પધારેલા વિદ્વાનો દ્વારા છાત્રોને વ્યાખ્યાન રૂપે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સત્રમાં વક્તા તરીકે વેરાવળથી ડોક્ટર નરેન્દ્રકુમાર પંડ્યા, નડિયાદથી ડોક્ટર અમૃતલાલ ભોગાયતા સાહેબ, ભરૂચથી શ્રી હેમેન્દ્રભાઈ વ્યાસ સાહેબ, ગાંધીનગરથી ફૂલશંકર શાસ્ત્રીજી, અમદાવાદથી ડોક્ટર યોગેશભાઈ પંડ્યા સાહેબ અને રાષ્ટ્રપતિ પુરસ્કૃત ડોક્ટર કુણાલભાઈ શાસ્ત્રીજી એમ છ વિદ્વાનોએ પોતાના વિષયનું વ્યાખ્યાન રજૂ કર્યું હતું. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટનના સત્રમાં મુખ્ય અતિથિ સ્વરૂપે સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધે પધાર્યા. સાથે જ વિશેષ અતિથિ તરીકે નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દેવેન્દ્રભાઈ દવે, વિશિષ્ટ અતિથિ સ્વરૂપે શ્રી વસંતભાઈ તેરૈયા, મદદનીશ નિરીક્ષક શ્રી, ગુજરાત સરકાર પાઠશાલા ગાંધીનગર અને શ્રી ગોવિંદભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ, ગુજરાત સંસ્કૃત શિક્ષક મંડળ પધાર્યા હતા. આ સંપૂર્ણ સત્રના માર્ગદર્શક તરીકે નડિયાદ બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડોક્ટર અમૃતલાલ ભોગાયતા સાહેબે પોતાનું પૂર્ણ માર્ગદર્શન અને સમય આપ્યો હતો. રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, લોકમૈત્રી ન્યૂઝ, વાઘોડિયા.
स्वामी गोविंद देव गिरी महाराज वेद संस्कृत विद्यालय वाघोड़िया के तत्वाधान में यहाँ के प्रधानाचार्य डॉक्टर बालकृष्ण भाई के परम सद्विचार से 2 दिन का ये पुराण सत्र का आयोजन हुआ। इस पुराण सत्र में आज उपस्थित रहने का अवसर प्राप्त हुआ, इसे हम इस संस्था का और यहाँ के आचार्य हमारे परम स्नेही के हम आभार व्यक्त करते हैं। हम उसको अभिवादन करते हैं कि आपने ऐसा बहुत बड़ा विचार किया कि पुराण का सत्र हो। कई गुरुजनों ने आकर यहाँ अपना भाव व्यक्त करने की चेष्टा की है। जो गुरुजन लोग अपने पास उनके विद्या काल में, अध्ययन काल में जो कुछ प्राप्त किया है, जो कुछ अनुभव किया है, उनमें से सारे ग्रंथों में से कुछ ना कुछ अर्क निकाल कर यहाँ पर दे रहे हैं। हम भगवान को प्रार्थना करते हैं कि ऐसे पुराण सत्र हर हमेशा यहाँ पर बने रहे और इस वेद विद्यालय के माध्यम से कई छात्रों इस पुराणों के ज्ञाता हो, इस पुराणों को जानकर समाज के कई लोगों तक इस पुराण की बात पहुंचाए। पुनः हम बालकृष्ण भाई के साथ में रहकर जो आज उसने हमें ये अवसर प्रदान किया, उनका हम अभिवादन करते हैं। पुराणों की बात, इतिहासों की बात, हमारे ग्रंथों की बात जने जने गृह गृह तक पहुंचे, ऐसा सद्विचार उसका ये सराहनीय है। पुनः इस पुराण सत्र से सभी का कल्याण हो, ऐसी हम मंगल शुभकामना के साथ सभी का सादर स्वीकार करते हैं। राधे राधे।
શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલય અને ગુજરાત સંસ્કૃત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે એક પુરાણ સત્રનું આયોજન કરવામાં આવ્યું, જેનો વિષય શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત વિવિધ સ્તુતિઓ હતી. તો આ પુરાણ સત્રની અંદર મુખ્ય વિશેષ અતિથિ તરીકે સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર શ્રી જિગ્નેશ દાદા રાધે રાધે પધાર્યા. સાથે સાથે ગુજરાતના અનેક વૈદિક અને સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્વાનો, જેમને અલગ અલગ વિષયો પર છાત્રોને માર્ગદર્શન આપ્યું. અહીંયા અભ્યાસ કરતા છાત્રોને વક્તૃત્વની અંદર એક માર્ગદર્શન પ્રાપ્ત થાય અને સાથે સાથે પુરાણોનું જ્ઞાન પ્રાપ્ત થાય તે વિષય પર આ ભાગવત મહાપુરાણની અંદર જે જે સ્તુતિઓ આવી છે, જેમ કે ભીષ્મ સ્તુતિ છે, ધ્રુવ સ્તુતિ છે, પ્રહલાદ સ્તુતિ છે, એવી અનેક સ્તુતિઓ પર આ પધારેલા બધા મહાનુભાવો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. આ સંપૂર્ણ આયોજન મહાવિદ્યાલયમાં કરવામાં આવ્યું છે, જેના માર્ગદર્શક તરીકે નડિયાદ સંસ્કૃત મહાવિદ્યાલય, બ્રહ્મર્ષિ સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય ડૉક્ટર અમૃતલાલ ભોગાયતા સાહેબ હતા.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.